નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર્દીઓને ફળ-ફ્રૂટ વિતરણ કરાયું હતું. વડોદરા શહેરમાં નિસહાય લોકોની સેવા માટે હંમેશા તત્પર રહેતી સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને ટ્રસ્ટના પ્રમુખ વિષ્ણુભાઈ વાઘેલાના માધ્યમથી ભગવાન શ્રી રામજીની પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવ નિમિત્તે ફળ ફ્રૂટ વિતરણ કરાયું હતું, જેમાં સંસ્થા દ્વારા અને દાતાશ્રી શ્યામલાલભાઈ, સુંદરકાંડ પાઠ પરિવાર અને નિલેશભાઈ જયસ્વાલના સહયોગથી એસએસજી હોસ્પિટલમાં ગામડાઓ તેમજ અન્ય શહેરોમાંથી સારવાર અર્થે આવેલ દર્દીઓ અને તેમના પરિવારજનોને ફળ ફ્રૂટ, જેમાં કેળા, ચીકુ, સફરજન, નારંગીનું વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંસ્થાના સભ્યો લાલભાઈ ડાભી, વિજયભાઈ મારવાડી, અમૃતભાઈ મારવાડી, સુરજભાઈ તિવારી અને જયભાઈ શર્મા હાજર સેવામાં સહભાગી બન્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.